આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા માહિતીનો સૌથી ઝડપી સ્ત્રોત બની ગયું છે, પરંતુ તેની સાથે જ ખોટા સમાચાર અને અફવાઓનો વાયરલ થવાનો ખતરો પણ વધી ગયો છે. ફેસબુક, વોટ્સએપ, ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર અવારનવાર એવા મેસેજ કે વિડીયો વાયરલ થાય છે જે સંપૂર્ણપણે ખોટા કે અધૂરા હોય છે અને તેનાથી સમાજમાં અરાજકતા, ભય કે ગેરસમજ ફેલાય છે. એવામાં તાજેતરમાં સોશિયલ મીડિયા પર પાંચસો રૂપિયાની નોટને લઈને મેસેજ ફરી રહ્યા છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ એટીએમમાંથી હટાવવાની છે. ફેસબુક અને ટ્વિટર જેવા પ્લેટફોર્મ પર એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે પાંચસો રૂપિયાની નોટને ટૂંક જ સમયમાં ચલણમાંથી હટાવી દેવામાં આવશે અને આ નોટો બેન્કિંગ સિસ્ટમમાં પણ માન્ય નહીં રહે. આ દાવો જોત જોતામાં શેર થવા લાગ્યો અને જેનાથી ઘણા લોકોમાં ચિંતા અને ભ્રમ ફેલાયો છે. આ દાવાએ સોશિયલ મીડિયા પર હંગામો મચાવી દીધો, પરંતુ પીઆઈબી ફેક્ટ ચેકે આ વાયરલ દાવાને ખોટો ગણાવ્યો છે. જણાવ્યું છે કે આ પ્રકારના સમાચાર ભ્રામક અને વાસ્તવિકતા પર આધારિત નથી. હકીકતમાં આરબીઆઈ સમયાંતરે નોટોની છાપણી, સપ્લાય અને રિસાયકલિંગની નીતિની સમીક્ષા કરે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે કોઈ ચોક્કસ નોટ બંધ થવાની છે. હાલની સ્થિતિમાં પાંચસોની નોટ સંપૂર્ણપણે માન્ય છે અને દેશભરમાં તેનો ઉપયોગ નિયમિત રીતે થઈ રહ્યો છે. તેથી સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓ પર વિશ્વાસ ન કરો. કોઈ પણ નાણાકીય સમાચાર માટે આરબીઆઈ અથવા પીઆઈબી Fact Check જેવી અધિકૃત સંસ્થાઓની માહિતી જ માન્ય ગણો.